દેશ આજે 15મી ઓગસ્ટે તેનો 78મો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 11મી વખત લાલ કિલ્લા પરથી તિરંગો ફરકાવ્યો છે. વહેલી સવારે પીએમ મોદીએ રાજઘાટ જઈને મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. 78માં સ્વતંત્રતા દિવસની થીમ વિકસિત ભારત છે. આ જ અંતર્ગત આઝાદીના 100મા વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. 2014 તેમના પહેલા ભાષણમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી શું બોલ્યા હતા, આવો સાંભળીએ.
रहा हूं। और इसलिए मैंने जब दिल्ली आकर के एक इनसाइडर व्यू देखा तो मैंने अनुभव किया, मैं चौंक गया। ऐसा लगा जैसे एक सरकार के अंदर भी दर्जनों अलग अलग सरकारें चल रही है, हर एक की जैसे अपनी अपनी जागीरें बनी हुई हैं। मुझे बिखरा एक डिपार्टमेंट दूसरे डिपार्टमेंट से भीड़ रहा है।
પીએમ મોદીની દરેક વખતની જેમ આ વખતે પણ પાઘડી ખાસ હતી. દરેક વખતે સ્વતંત્રતા દિવસના અવસર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પાઘડી ખૂબ જ ખાસ હોય છે. છેલ્લા 10 વર્ષોમાં તેમની પાઘડીમાં એક વસ્તુ સામાન્ય રહી છે જે લોકોનું ધ્યાન આકર્ષિત કરે છે. ચાલો તમને જણાવીએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પાઘડીમાં શું છે ખાસ. દરેક ભારતીય સ્વતંત્રતાની ઉજવણીમાં ડૂબેલો છે. પીએમ મોદી સતત 11મી વખત લાલ કિલ્લા પરથી તિરંગો ફરકાવ્યો છે. તેમના સ્પીચ સિવાય તેમનો લુક પણ આકર્ષણનું કેન્દ્ર હર હંમેશ રહેતું હોય છે. ખાસ કરીને તેમની રંગબેરંગી અને સુંદર પાઘડીની દરેક વખતે ચર્ચા થાય છે. 2014થી લઈને અત્યાર સુધી દરેક વખત તે સ્વતંત્રતા દિવસના અવસર પર અલગ અલગ પાઘડીમાં જોવા મળે છે. આ વખતે એટલે કે 15મી ઓગસ્ટ 2024ના દિવસે પીએમ મોદીએ ઘાટા મેથી પીળા તેમજ લીલા કલરના લહેરિયાવાળી રાજસ્થાની પાઘડી પહેરી છે. તેમના લુકની દરેક જગ્યાએ ચર્ચા છે. તેમણે ભાષણ દરમિયાન સફેદ કુર્તા સાથે લાઇટ બ્લુ કલરનું બંધ ગળાનું જેકેટ પહેર્યું હતું. તેમનો આ રાજસ્થાની પાઘડી લુક પણ ખૂબ જ સરસ લાગતો હતો. પાઘડીનો લહેરિયા અંદાજ અને રાજસ્થાની પરંપરાગત ટાઈ ડાય ટેક્સટાઇલ ટેકનિકથી બનેલી આ પશ્ચિમ રાજસ્થાનના રણની રેતીમાં જે રીતે લહેરો બને તેમાંથી આ ડિઝાઇન લેવામાં આવી છે. આપ પણ જુઓ તેની એક ઝલક. ત્યારે આપ શું માનો છો કે આપને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ લુક કેવો લાગ્યો, આ અંદાજ કેવો લાગ્યો? અમને કમેન્ટ બોક્સમાં જણાવજો. Bureau report, Gujarat Tak.